પાઠ 10, મારી દિનચર્યા. નમસ્તે મિત્રો, હું પીહુ છું. હું 6 વર્ષની છું. આજે હું સવારથી રાત સુધી શું કરું છું તેમની મારી દિનચર્યા તમને બતાવીશ. જુઓ, આકાશમાં સૂરજ ઉગી રહ્યો છે. સવાર થઈ ગઈ છે. હું સવારે પથારીમાંથી ઉઠું છું અને એક પ્યાલો નવશેકું પાણી પીઉં છું. મારા દિવસની શરૂઆત યોગ અથવા કસરતથી થાય છે. પછી હું દાંત સાફ કરું છું અને સ્નાન કરું છું. હું નાસ્તો કરું છું અને શાળાએ જવા તૈયાર થાઉં છું. હું મારા સહપાઠીઓ સાથે અભ્યાસ કરું છું અને રમું છું. એના પછી આકાશમાં સૂર્ય ઉપર આવી ગયો છે. બપોરનો સમય છે. હું મારા હાથ ધોઉં છું ને મારા મિત્રો સાથે બપોરનું ભોજન કરું છું. હું શાળાએથી ઘરે આવું છું અને થોડો સમય આરામ કરું છું. ચાલો, જો સૂરજ આથમી રહ્યો છે. સાંજનો સમય છે. હું મારા મિત્રો સાથે રમું છું અને પછી હું અભ્યાસ કરું છું. ત્યાં જુઓ, આકાશમાં ચંદ્ર અને તારાઓ દેખાય છે. રાત્રિનો સમય છે. હું મારા પરિવાર સાથે રાત્રિ ભોજન કરું છું. હું વાર્તાની ચોપડી વાંચું છું અને રાત્રે સૂઈ જાઉં છું. એટલે કે પીહુની દિનચર્યા આપેલી છે. ચાલો, એના પછીનો પ્રશ્ન કે ચાલો ચર્ચા કરીએ. તમારી દિનચર્યા શી છે? એટલે તમારી દિનચર્યા છે એ તમારે લખવાની છે તમારી નોટબુકમાં. તમે તમારા દાંત ક્યારે સાફ કરો છો? તો કે સવારે. તમે ક્યારે સ્નાન કરો છો? તો કે સવારે. ચાલો, એના પછી ચાલો કરીએ. તમે સવારે જે પ્રવૃત્તિ કરતા હોય તેમાં તમારે સાચાની નિશાની કરો. તો કે નાહવું, બ્રશ કરવું અને કસરત કરવી સવારે થાય. તમે દિવસ દરમિયાન જે પ્રવૃત્તિ કરો છો અથવા જુઓ છો તેના પર સાચાની નિશાની કરવાની છે. તો કે લખવું અને રમવું. તમે રાત્રિ દરમિયાન જે કરો છો તેમાં સાચું, તો કે સૂવું અને રાત્રે છે એ તારા અને ચંદ્ર જોવા, એમાં આપણે સાચું કરીશું. ચાલ, ચિત્ર જોઈને તમે દિવસના સમયનું અનુમાન કરવાનું છે કે આ ચિત્ર સવારનું છે, આ બપોરનું છે, આ સાંજનું છે અને આ રાત્રનું છે. તો એમાં તમે શું શું કરો છો એ તમારે અહીં જગ્યા આપેલી છે, ત્યાં તમારે લખવું હોય તો લખવાનું અથવા તમારે શિક્ષક સાથે ચર્ચા કરવાની છે. ચાલો, હવે તમે રંગ પૂરવાના છે. જે કામમાં વધારે સમય લાગે તેમાં રંગ પૂરો. તો કે રાંધવામાં છે એ વધારે સમય લાગે, જમવામાં ઓછો સમય લાગે. પછી અહીં છે એ મોટી ટાંકી ભરવામાં છે એ સમય લાગે, નાની બોટલ ભરવામાં છે એ સમય ન લાગે, માટે આમાં આપણે રંગ પૂરીશું. ચલો, ત્રણ ઋતુ આપેલી છે: શિયાળો, ઉનાળો, ચોમાસું. તો કે ઉપરોક્ત ચિત્રો જો અને શિયાળો, ઉનાળો, ચોમાસામાં શું તફાવત? તફાવત એટલે કે શું અલગ છે? તો કે શિયાળામાં ઠંડી પડે, ઉનાળામાં ગરમી પડે, ચોમાસામાં વરસાદ પડે, તે તફાવત છે. ચાલો, ચિત્રમાં આપેલી વસ્તુને યોગ્ય ચિત્ર સાથે જોડો. આ ચોમાસાનું ચિત્ર છે, પછી આ ઉનાળાનું ચિત્ર છે અને આ નીચે છે એ શિયાળાનું ચિત્ર છે. એને આપણે જોડકા જોડવાના. ચાલો આપણે ચર્ચા કરીએ. ઉનાળાની ઋતુમાં તમને શું ખાવું ગમે છે? તો આઈસ્ક્રીમ અને કુલ્ફી. શિયાળાની ઋતુમાં તમને શું પહેરવું ગમે? તો સ્વેટર, ટોપી, હાથના મોજા વગેરે. ચાલો, હવે જોડકા જોડવાના છે. તે કે શિયાળામાં છે એ તમે શું શું? તો કે ટોપી પહેરો, પછી મફલર તમે પહેરો, પછી સ્વેટર પહેરો, પછી તો કે મોજા મોટા પહેરો, પછી તમે હાથના મોજા પહેરો. એવી રીતના ચોમાસામાં પણ છે તમે શું શું? તો કે ચોમાસામાં તમે રેનકોટ પહેરો, પછી ચોમાસામાં તમે છત્રી છે એ રાખો. એવી રીતના ઉનાળાના જોડકા જોડવાના. ઉનાળામાં છે એ તમે નાની ચડ્ડી પહેરો, પછી એટલે કે હળવી ફૂલ છે, હળવા તમે કપડાં પહેરો, પછી ટોપી પહેરો, પછી સ્લીપર પહેરો. તો આ બધા જોડકા છે એ તમારે એની સાથે ઋતુઓના જોડકા આપેલા છે એ યોગ્ય રીતે તમારે જોડવાના રહેશે.